લખું ને જાજુ બેની વાંચજો. આજ દેજે રે સંદેશો રત્ના રામનો. એ આજ દેજે રે સંદેશો પઢિયાર રાયને. અને વેલે રાય આવો ને માર, દેજે રે સંદેશો પઢિયાર રાયને રે.
હાલો.
અરે હા રત્ના, આજે હું કંકોત્રી આપું ને બેન સગુણાને તેડીને જલ્દી આવજે.
અરે હા વીરા, એ બહુ સારું. પણ બાપા આઘું ઘણું છે હો.
અરે રત્ના, આ રામ પર વિશ્વાસ રાખજે.
અરે બાપા, હું બેન સગુણાને તેડવા જાઉં અને મારા બાળ બસાનું ધ્યાન તો તમે રાખશો ને?
અરે રત્ના, એ બધું રાજમાંથી પૂરું પડી જશે.
ભલે બાપા, પણ આઘું ઘણું છે, 360 ગૌ.
અરે રત્ના, તું રામ રામની ધૂન મચાવતો જા અને બેનને ઝટ તેડીને પાછો આવે.
ભલે તારા બાપા, પણ હું યાદ કરું ને આવજે વહેલો હો બાપા.
અરે રત્ના, આ રામાપીરનો રહ પૂરો થાય ને એ પેલા રામદેવ હાજર હશે.
ભલે બાપા, તો હવે હું જઉં. એ હાંડડી હલકારી વલા રતન, એ હાંડડી હલકારી રે લોલ. એ હાંડડી હલકારી વલા રતન, એ હાંડડી હલકારી રે લોલ. અરે પિંગલગઢ તારી વલો રતનો, હાંડડી હલકારી રે લોલ. એ બેની માને તેડવા હાલો વલો રતનો, બેની માને તેડવા હાલો રે લોલ. એ હાંડડી હલકારી બોલા રતન, એ હાંડડી હલકારી રે લોલ.
એ હાંડડી હલકારી બોલા રતન એ હાંડડી હલકારી રે લોલ. એ હાંડડી હલકારી બોલા રતન એ હાંડડી હલકારી રે લોલ. અરે હવે હાંડ ઉપર બેસી અને સાવ થાકી ગયો, મારી સાંડ પણ થાકી જશે, તો લાય અત્યારે હું અહીંયા બેસી જાઉં. અને હે રામા આપા, હવે તું ધાર એ થાય, બાકી હું તો થાકી ગયો, તો ઘડીક હું અહીંયા આરામ કરી લઉં.
અરે હા, અત્યારે રત્નો અને તેની સાંઢ બંને થાકી ચૂક્યા છે અને સામા ઝાડવે બેઠા છે, તો તેમને પિંગલગઢના પાદરે પોગાડો.
મારું બેટું હું તું થોડું હું ગયું સાજુ કા દી ઠેઠ આય આવ્યો, હું ગયા સાજુ. અને જંગલમાં હું તો ક્યાંય ગામમાં ખબર નથી પડતી. હે અરે અહીંયા એક કોઈ બેની પાણી ભરતી હોય એવું મને લાગે છે, તો લાય મારી બેનને પૂછી જોઉં કે આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે. હે પા
પણ મારા મહારાજા ભર નિંદ્રામાં હુતા હોય, જાગે નહીં અત્યારે.
એટલે જાગે તે
નો જાગે.
તમે રાજીપે ખોલો સારું એમ, નકા હાન ઠેકાડીને મારે આવવા દેવી પડે.
નકર હું હાંડિયો ઠેકી જાય એમ.
હાંડિયો તમારો ગઢ તરત ઠેકી જાય.
નો ઠેકે હવે.
ઠેકી જાય લ્યા.
નો ઠેકે.
ઠેકી જાય.
ઠેકાડો.
હે
હા ઠેકાડી દો.
ઠેકી જશો તો ઠેકાડવી એટલે ઠેકી જાય ને. કા
નો ઠેકે, પણ ગઢના કાંગરા જેટલા ઊંચા હે.
કાંગરા તમારા ઠેકીને જાય.
નો ઠેકે ને હવે હાન ઠેકે.
જોવો જોવો તો બરોબર. એ હાંડડી હલકારી વલા રતન એ હાંડડી હલકારી રે લોલ.
હલકારી વલા રત્નાએ હાંડડી હલકારી રે લોલ.
હાલો હાલો.
અરે પ્રધાનજી,
બોલો મહારાજા.
આ કોણ છે ને આ કઈ રીતે આવ્યો અંદર?
આ કોક રત્નો હે હાંડિયો ઠેકાડીને અંદર વી આયો.
હાંડિયો પ્રધાનજી ઠેકે
અરે ઠેકાડ દીધો.
ન હોય.
હા હા.
અરે રત્ના, તું ક્યાંથી આવે ને છે, ક્યાં જઈ રહ્યો છે?
પટિયા રાજાને રામ.
અરે રત્ના રામ.
અરે પટિયા રાજા, હું તો આવું છું પોકણગઢથી અને બેન સગુણાને તેડવા. લ્યો આ કંકોત્રી અને ઝટ વાંચીને છે ને બેનને તૈયાર કરો.
હાલો. અરે રત્ના, તું શું બોલી રહ્યો છે, તને ભાન તો છે ને?
લે
20-20 વર્ષોના વાણા વીતી ગયા તોય તમારી બેન સાંભળીને અત્યારે તમને તમારી બેન સાંભળી છે?
એટલે પટિયા રાજા, ક્રોધ ન કરો અને ભાઈ રામદેવના લગ્ન છે તો બેન સગુણાને તૈયાર કરો.
અરે રત્ના, કંકોત્રી બંકોત્રી લાયો હો કેમ નામ?
આ રહી હાલ્યો,
અરે રત્ના, તું સાંભળી બતાય.
મને વાંચતા ક્યાં આવડે હે?
અરે રત્ના, તું વાંચી સંભળાય.
એમે હવે નિહાળ્યા પટિયા રાજા જ્યાં ન હોય, અમે એટલું ભણ્યા નહીં, અમને વાંચતા ન આવડે, તમે વાંચી લ્યો.
અરે રત્ના, તું કંકોત્રી લઈને આવ્યો છો તો તું જ સંભળાવી બતાય.
તો પ્રધાનને કયો વાંચી સંભળાવે?
મારો પ્રધાન નો સંભળાવે વાંચી.
તો મને હે ને મારો રામ કંકોત્રી લખતો અને બે કડી યાદ છે એ હું તમને સંભળાવું.
વાંચી સંભળાય રત્ના.
આજ રામદે કંકોતરી લખતા રે આજ, આજ રામદે કંકોતરી લખતા રે આજ. મોહન દેજ માર બેની માને હાલ, લાયો રામ રે કંકોતરી લખતા રે આજ. આજ ટૂંકી રે વરજુને લાંબા પોતડા રે આજ.
અને ઝટ કરી આવો તમે અન બેની તમે આવો ને વિવાહ બેની મારા. આજ તૂટી રે વરધુને લાંબા પંતડા રે આજ. આજ દીધા રે સંદેશ રતનાએ રામના રે આજ. અરે પટિયા રાજા, લ્યો આ કંકોત્રી અને વાંચી સંભળાવી અને બેન સગુણાને તૈયાર કરો.
અરે રત્ના, અરે રત્ના, આ તું શું બોલી રહ્યો છે તને ભાન તો છે ને?
અરે પટિયા રાજા, હું ભાનમાં જ છું.
અરે રત્ના, અજમલના પિતા રાવત રણસિંહ એ કાશી વિશ્વનાથના ફેરા કરતા, એનો પુત્ર અજમલ કાશી વિશ્વનાથના ફેરા કરતા, એનો પુત્ર રામદેવ કંકોત્રા લખીને શું અમને અળખામણા કરવા માંગે છે?
અરે પટિયા રાજા, હવે જે થાવું હોય એ થાય, પણ પટિયા રાજાને બે વેણ મારે કહેવાશે.
અરે રત્ના, તું શું બોલે છે તને ભાન તો છે ને?
અરે હા પટિયા રાજા, હું તમને બે વેણ કહું એ તમે સાંભળો. રાજા પટી હજ પટી યાર યાર તમે તાર જો રે આજ.
અરે રત્ના, તું શું બોલી રહ્યો છે તને ભાન તો છે ને?
અરે હા પટિયા રાજા,
તારા તારા ખંભુરિયાના રાજ નથી, આ પિંગલગઢ રાજાના રાજ છે.
ઓલે નથી હું નિદરિયો નિરાધા.
રત્ના, પટિયા રાજાના રાજ છે, ધ્યાન રાખજે, મોં સંભાળીને વાત કરજે.
રાજા પટિયાર હતિયાર તાર જો રે આજ. આજ ધૂની દરદણી રે મારો રામ જાગતો રે આજ.
અરે પ્રધાનજી, આને આપણે રામ જોવો પડશે.
રામ જોવો પડશે.
ઓલે મારે રામ લાલ સવાર.
અરે પ્રધાનજી, આ રત્નાને સંકટ જેલમાં પૂરો, સામડા બગાડી નાખો.
ધોની ધરધણી રે રામ મારે જાગતો રે આજ.
મેન્ટલ માર મારું.
અરે પઢિયાર રાજા, મારે પણ રામના રખવાળા છે, હું કઈ નિંદરિયો નિરાધાર નથી હો.
અરે રત્ના, તું તો એક ચિઠ્ઠીનો ચાકાર છો. જો કોઈ બીજો હોત ને તો એના ધરતી મસ્તક જુદા કરે.
અરે પઢિયાર રાજા, ક્રોધ ન કરો અને મારી બેનને તૈયાર કરો.
અરે પ્રધાનજી, આને સંકટ જેલમાં પૂરો ને સામડા બગાડી નાખો.
બોલો મહારાજા. મેન્ટલ માર મારું.
એનો રામ આપણે જોવો છે.
આ જોઈએ જ લેવો છે.
હજી કહું હારું હો પ્રધાનજી,
એ મહારાજાનો હુકમનું મારે પાલન કરવાનું,
તમને ભી પડશે.
એ હું જોઈ લઈશ.
અરે અરે વીરા, હવે હું એક કેવો હોશ ભર્યો આવ્યો તો કે 20-20 વર્ષ વીતી ગયા અને બેન સગુણાને કોઈ તેડવા નથી ગયું, તો હું તેડવા જાઉં છું અને પઢિયાર રાજા મને કે ઇનામ આપશે કે 20-20 વર્ષે આ રત્નો પોકરણગઢથી એની બેન સગુણાને તેડવા આવ્યો છે, તો આને ઇનામ આપો. ઇનામની વાત તો એક ઇનામ પાસે રહી, પણ આવતા ને સંકટ જેલ પડી. વીરા, હું તો અહીંયા 10-15 દી ગુજારી નાખીશ, પણ વીરા તારા લગ્નની અંદર બેન સગુણાને લઈને હું નહીં આવી શકું વીરા, નહીં આવી શકું. અને કાં તો મારી વેલેસર વાર કરજે. હે ધૂપને રે ધુમાડે વેલા આવજો, એવા આરતી રે ટાળે વેલે આવજો. આવજો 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 યજમલના કુંવર રે રણુજાના રાજ, ધૂપને રે ધુમાડે વેલા આવજો, એવા આરતી રે ટાળે વેલે આવજો. એવા માતા રે મીનળ દે કાગળ મોકલે, એવા માતા રે મીનળ દે કાગળ મોકલે. પિતા અજમલરાય, પિતા અજમલરાય જુએ તમારી વાટ રે રણુજાના રાજા, ઉપલે રે જો મારે વેલા આવજો, હેવા આરતી રે ટાણે વેલે આવજો. હેવા વીરા રે વીરમ દે કાગળ મોકલે, હેવા વીરા રે વીરમ દે કાગળ મોકલે. બેન સગુણા, બેન સગુણા જુએ તમારી વાટ રે રણુજાના રાજા, ઉપલે રે જો મારે વેલા આવજો, હેવા આરતી રે ટાણે વેલે આવજો.